મુખ્યમંત્રીએ એક કરોડ થેલેસેમિયા ટેસ્ટ કરવાના વીવાયઓના સેવાભાવી સંકલ્પની પ્રશંસા કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નવલખી મેદાન ખાતે આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે Vadodara એરપોર્ટથી સીધા Vadodara સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. બપોરે તેઓ શહેરના ખંડેરાવ માર્કેટ સ્થિત ગુરુદ્વારા ખાતે દર્શન કરવા ગયા હતા. તે બાદ નવલખી મેદાન ખાતે આયોજિત કરાયેલ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સ્થાપક વ્રજરાજ કુમારજી દ્વારા આયોજિત પ્રેરણા મહોત્સવમાં ઉપસ્થિત રહીને આનંદ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આ સંસ્થા શિક્ષણ, આરોગ્ય તથા સનાતન સંસ્કૃતિનો વિશ્વભરમાં પ્રચાર પ્રસાર કરી રહી છે. આ પ્રસંગે તેમણે આજે શીખ સમાજના ધર્મગુરુઓના બાળવીરો પ્રત્યે આદર વ્યક્ત કરવા ગુરુદ્વારા ખાતે દર્શન કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રીએ પ્રેરણા મહોત્સવમાં કથાની સાથે યોજાયેલા અન્ય કોન્ક્લેવના આયોજનને બિરદાવતા ખાસ કરીને એક કરોડ થેલેસેમિયા ટેસ્ટ કરવાના વીવાયઓના સેવાભાવી સંકલ્પની વિશેષ પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રીનું સ્ટેજ ઉપર વૈષ્ણવ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમાર મહોદયને મુખ્યમંત્રીએ માળા અર્પણ કરી હતી. આ અવસરે મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહના અમર બલિદાનનો દિવસ છે. આ બાળવીરોએ નાની ઉંમરે અત્યાચારોનો ત્રાસ વેઠીને પણ પોતાના ધર્મ અને વિશ્વાસને અડગ રાખ્યો અને શહીદી વહોરી હતી. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ દિવસને વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુએ પણ ધર્મ પર થઈ રહેલા પ્રહારના કાલખંડમાં ભક્તિ અને ધર્મના માર્ગ પર ચાલીને આ સંસારને મોદી સાહેબે ગુજરાતને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ મેપ પર અગ્રેસર બનાવવા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની બે હજાર ત્રણમાં શરૂઆત કરાવી હતી. આજે આ સમિટ ગ્લોબલ આઈડિયાઝ એક્સચેન્જ માટેનું પ્લેટફોર્મ બની ગઈ છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાંથી પ્રેરણા લઈને જુદા જુદા ઉદ્યોગ ક્ષેત્રો અને વિવિધ સમાજોએ પણ આવી સમિટની શરૂઆત કરી છે અને ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટનો અભિગમ અપનાવ્યો છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બે હજાર પચીસનું વર્ષ ભારતના ગૌરવને ઉજાગર કરનારું રહ્યું છે. આ વર્ષે સરદાર સાહેબની જન્મ જયંતિનું દોઢસોમું વર્ષ, આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનું એકસો પચાસમું વર્ષ અને રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાનું પણ એકસો પચાસ વર્ષ છે. તેમાં આ વર્ષે વરદરામ સંકુલના પચીસ વર્ષની ઉજવણીનો સુભગ સંયોગ થયો છે. વલ્લભ youth organisation.